નમસ્કાર,
નમસ્કાર.
નમસ્કાર, મનસુખભાઈ જયરામભાઈ ગજેરા,
શું નામ તમારું? મનસુખભાઈ જયરામભાઈ ગજેરા. કયું ગામ?
કેરિયા નાગસ, અમરેલી જિલ્લો અમરેલી.
તાલુકો? જિલ્લો અમરેલી. ઓકે, તો મનસુખભાઈ, તમારા ઘરમાં કોકને કાંઈ પ્રોબ્લેમ હતો? શું પ્રોબ્લેમ હતો?
એ અમારા ઘરના ને.
તમારા ઘરનાને પ્રોબ્લેમ હતો. તો દર્શક મિત્રો, આપણે જેમને પ્રોબ્લેમ હતો એમના મોઢેથી જ સાંભળીએ. નમસ્કાર બેન, શું નામ તમારું?
નમસ્કાર. શારદાબેન.
શારદાબેન, તમને કંઈક પ્રોબ્લેમ હતો? શું પ્રોબ્લેમ હતો?
મને કમર ને ગોઠણનો, હા, ગોઠણનો બે બહુ દુખતું હતું,
કમર અને ગોઠણનો દુખાવો હતો. શું થતું પ્રોબ્લેમમાં?
એટલે ઊભું ન રહે એકું, બેસાય નહીં, વાકું ન રહેવાય, એટલે એ બહુ હતું.
આ બધા પ્રોબ્લેમ થતા, મતલબ કમરનો દુખાવો હતો ને ગોઠણનો દુખાવો હતો.
હા, એ હતા. ગોઠણનો હતો. હા, ઊભા ન રહી શકું.
બહુ જાજો ટાઈમ તમે ઊભા ન રહી શકો, બહુ જાજો ટાઈમ તમે બેસી ન શકતા, પલાઠી વાળો તો પ્રોબ્લેમ થાય, ચાલો તો પ્રોબ્લેમ થાય, ખાલી ચડતી એવું કંઈક તમે મને કહેતા હતા, હાથમાં અને પગમાં બધી જગ્યાએ બહુ જાજો તમે ચાલી ન શકતા, આવો બધો પ્રોબ્લેમ થતો હતો.
હા હા, તો ખાલી સડતી આ પગમાં ને એક હાથમાં, હા, બે ખાલી સડતી. હા હા, એમ થતું.
તો બેન, એ તમને કેટલા સમયથી પ્રોબ્લેમ હતો?
એ દસ બાર વર્ષ થાય છે.
દસ બાર વર્ષથી તમને પ્રોબ્લેમ હતો.
હા, વર્ષ. હા હા
તો એના માટે તમે ડોક્ટરને તો બતાવ્યું જ હશે ને?
હા, ડોક્ટરને બતાવ્યું, રાજકોટ બતાવ્યું, બોટાદ બતાવ્યું ને અમરેલી બતાવ્યું.
તો હા, બરાબર. તો એ ડોક્ટરનું કહેવાનું શું થતું હતું?
હા, એ કે તમારે ઘસારો છે, ઓપરેશન આવશે એમ,
ઘસારો છે અને ઓપરેશન આવશે કમરને ગોઠણમાં બંને જગ્યાએ.
ઓપરેશન આવશે. હા હા, બેની જગ્યાએ.
ઓકે, તો ડોક્ટરે કઈ ખર્ચો કીધો તો બેન તમને?
ખર્ચો હા અઢી ત્રણ લાખ જેવું કીધું હતું. હા, ત્રણ લાખ હા કીધો.
અઢીથી ત્રણ લાખ રૂપિયાનો ખર્ચો.
હા, બધા ડોક્ટરને એવું કીધું.
બધા ડોક્ટરનું કહેવાનું એમ હતું કે ઓપરેશન આવશે અને બધાનો ખર્ચો અઢીથી ત્રણ લાખ રૂપિયાની આસપાસનો હતો.
હા હા હા, એટલું કીધું. હા
તો બેન, અત્યારે તો તમને સંપૂર્ણપણે સારું થઈ ગયું છે ને?
હા
તો એ કાકા, થયું છે એનાથી સારું?
એ આ દવાથી જ,
દવાથી સારું.
હા
આ આયુર્વેદિક દવાથી જ.
તો એ દવા ક્યાંથી તમે કેવી રીતે મંગાવી?
અમે ઓનલાઈન ઓલો વિડીયો જોઈને એની ઉપરથી મગાવી હતી
વિડીયો જોયો હતો ફેસબુકમાં.
હા, ફેસબુકમાં.
ફેસબુકમાં.
અચ્છા, તો એ અમારા દર્શક મિત્રોને તમે દવા બતાવશો, તમે કઈ દવા લીધી છે?
હા હા, એ બતાવે બતાવે.
આ છે એસ્ટોનિયા વન કંપનીની ortho one, ortho one. Okay, આ છે એસ્ટોનિયા વન કંપનીની જોઈન્ટ ફ્લેક્સર. ઓકે, આ છે એસ્ટોનિયા કંપનીની કેલમેકડી. ઓકે બેન, આ ત્રણ મહિનાનો કોર્સ તમે કર્યો છે, એમાં આ કોર્સ દરમિયાન તમને કોઈ પણ જાતની શરીરમાં કોઈ આડઅસર કે એવું કંઈ?
બોલજો. હા, નહીં, કોઈ વસ્તુ નહીં, નહીં, કોઈ વસ્તુ નહીં, નહીં.
કોઈ પણ જાતની કોઈ આડઅસર નથી અને અત્યારે સંપૂર્ણપણે તમને સારું છે ને?
હા, બહુ સારું થઈ ગયું.
ઓકે, તો અત્યારે જે તમે કહેતા હતા આગળ મને જે ચાલવા ઉઠવા બેસવામાં હાથમાં ખાલી ચડી જતી કે જે કાંઈ પ્રોબ્લેમ થતો એ બધો સંપૂર્ણપણે અત્યારે સારો થઈ ગયો છે.
હા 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 હા, રેડી.
રેડી ને? તો તમે બીજી તમે કહેતા હતા તમારા ગામમાં તમે કેટલા જણાને દવા અપાવરાવી છે? તમને તો સારું થયું છે, પણ તમે બીજા કેટલા જણાને દવા અપાવરાવી છે?
હા
અમે તો ગયા ઓલા ભગવાનભાઈને એને કીધું હતું ને એ બધાએ કીધેલું હતું બધા, અને એણે મગાવેલી છે ને તમારી પાસે.
હા, એને બધું કીધું કે ભાઈ આ ફોન કરો તમે એમ.
મગાવેલી છે.
હા
ઓકે, તો કે તો એ લોકોને પણ સારું છે ને?
હા, એને સારું છે.
હા,
ઓકે, તો લોકોને તમે શું સંદેશો દેવા માંગો છો?
આ ઓપરેશન કરાવવા કરતાં આ નથી, આ દેશી આયુર્વેદિક દવા લેવાથી ફાયદો ઘણો થાય છે,
કે ભાઈ
મતલબ
આડઅસર ઓછી થાય શરીરને.
મતલબ આડઅસર તમને થઈ છે?
નહીં
નથી થઈ.
નહીં નહીં
નહીં.
તો આ તમારો આત્મવિશ્વાસ બોલે છે કે
નહીં થઈ.
હા
ઓપરેશન કરાવ્યા પહેલા એકવાર આ વસ્તુનો
હા, લઈ જવો
દવા લઈ જવો એમ.
સંપર્ક કરો.
હા
દેશી.
દર્શક મિત્રો, મારે તમને માત્ર એટલું જણાવવાનું છે કે આ જે દવા અમે તમને બતાવી છે કોઈ પણ જાતની કોઈ દવા નથી, માત્ર ને માત્ર આપણા માનવ જાતિનો જે ખોરાક છે તે ખોરાક છે, આ કોઈ દવા નથી.
હા
અને માત્ર આપણા શરીરની અંદર આપણો જે ખોરાક જે કમી પોષક તત્વોની રહે છે એના થકી આ પૂર્તિ કરે છે અને આપણા શરીરના આવા જે કહે કે જડ મૂળમાંથી આવા રોગ મટાડે છે. તો આ લોકોનો આત્મવિશ્વાસ તમે જોયો છે અને આવા હજારો લોકોનો અમારી સાથે વિશ્વાસ છે. તો ઇન્ટરવ્યુ આપવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
હા, ધન્યવાદ.
ધન્યવાદ.